નમસ્તે, નમસ્તે. હું ઉષા મહેતા, ઉંમર એકસઠ વર્ષ. એટલે આમ તો સિનિયર સિટીઝન, પણ તાકાત છે કોઈની કે મને માસી, દાદી કે બા કહીને બોલાવે? એટલે તમને થતું હશે ને કે આ ઉંમરે આ બાઈ અહીંયા ઓડિશનમાં શું કરે છે? કહું કહું, પણ જરાક બેસી લો પ્લીઝ. મારા ટાંટિયા છે ને ક્યારના ઊભા ઊભા. આજે છે ને તે હું રડી, બહુ જ રડી. મેં ખીચડી બનાવેલી તે દાજી ગઈ. મારા વર રમેશ છે ને તે હંમેશા કહેતા કે તું દુનિયાની એકમાત્ર સ્ત્રી છે જેની દાજેલી ખીચડી પણ સ્વાદમાં સર્વશ્રેષ્ઠ. એ હતા જેવા મારી ભૂલોને એ વખાણે. એટલે મને થયું કે આ દાજેલી ખીચડી જોઈને રડવા કરતાં હું કંઈક કરું. રમેશને પણ એ જ ગમ્યું હોત. હું છે ને તે આજે લાભશંકર ઠાકરની એક એકોક્તિ રજૂ કરવા જઈ રહી છું. એક મિનિટ જરા થોડુંક રિફર કરી લઉં પ્લીઝ. હવે આ ઉંમર, યાદશક્તિ. Thank you. હા, સ્ક્રિપ્ટ, આ રહી સ્ક્રિપ્ટ. ચશ્મા, બે મિનિટ પહેલે મૂકેલી વસ્તુ શોધવામાં છે મારી અડધી જિંદગી પૂરી થઈ જાય છે. ચશ્મા, કંઈ નહીં, રહેવા દો એ બધું. હું મારી જ વાત કરું. આપણે નાના હોઈએ ને ત્યારે બધા પૂછે કે કેવી રીતે તમે મળ્યા, કઈ રીતે પ્રેમ થયો, બાળકો છે? પણ અમુક ઉંમર વીતી જાય ને પછી કોઈ પૂછતું નથી. બધા ધારી જ લે કે હવે વાર્તા પૂરી. એક વાત પૂછવાનું યાદ રાખે એ તમે ચા મોડી લેશો કે પછી? એ ગયા ને પછી બધા મને પૂછતા, બેન મજામાં? અરે હા હા મજામાં, જુઓ ને સરસ સાડલા પહેરું છું, વાળ ઓળું છું, શુગર માપું છું. અને રાતના એકલું લાગે ને અત્યારે રમેશની સાઈડ પડખું ફરીને એની સાથે વાતો પણ કરું છું.
અને દિવસે દિવસે તો વોટ્સએપ છે ને, બધાને મેસેજ ફોરવર્ડ કર્યા કરું. કોઈ વાંચે કે ના વાંચે, જવાબ આપે કે ન આપે. એ તમારા લોકોના પણ મને વોટ્સએપ નંબર આપજો ને, સવારે સરસ ફૂલવાળા ગુડ મોર્નિંગ અને રાત્રે ભગવાનના ફોટાવાળા ગુડ નાઇટ મોકલીશ. હું ફેસબુક પર પણ છું. હા, મને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલજો. હા, પણ આ બધી તો આભાસી દુનિયા, વાત કોની સાથે કરવી? એટલા માટે તો આજે હું અહીંયા મારી જાતને યાદ અપાવવા કે હું છું, હું જીવંત છું. મારા સ્વપ્નાઓ મારી રાહ જોતા ઊભા છે, અમુક ધૂંધળા, અમુક સ્પષ્ટ. મારે હસવું છે, મારે નવું કશું કરવું છે. જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી મારે મારું ઓડિશન પત્યું. જો રમેશ હાજર હોત ને તો બોલ્યા હોત, બાપરે ભારે નાટકી તું તો. અને પછી છે ને ફક્કડ આદુવાળી મસાલા ચા મારી માટે સેલિબ્રેટ કરવા લઈ આવ્યા હોત. મારે જીવવું છે, મારે એટલું બધું હસવું છે કે પેટમાં આટી પડી જાય. મારે ઉગતા સૂરજને પ્રેમ કરવો છે, મારે કવિતાઓને ચાહવી છે. અને જો કોઈ સારો પુરુષ મળી જાય તો એને પણ.